રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે hitesh pateliya અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગરમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હવે આજે તો વાત તમને કહું એવી કરવાની છે કે આજ આનંદ આનંદ થઈ ગયો, કારણ કે આજ તો બહારથી ઘરાક આવ્યા, અમેરિકાથી ઠેઠથી ઘરાક આવ્યા. એટલે અમેરિકાથી આવ્યા નથી, પણ મારો વિડીયો ના અમેરિકામાં આપણા ગારિયાધારના ગુજરાતી ખેડૂત મિત્ર, ખેડૂત પુત્રએ વિડીયો જોયો અને એના ભાગ્યને કીધું કે આ ભાઈની હું માહિતી છેલ્લા એક વર્ષ દિવસથી સાંભળું છું, હવે તું બધી દવા કે ના જ લેવા જાય છે ખેતી કા સાગર તળાજામાં, નીલમ એગ્રો કેમિકલ્સમાં, બરાબર છે. અને એ દાદાએ કમેન્ટમાં પણ કીધેલું હતું કે ભાઈ તમારું સરનામું જો તમે આખું બોલો ને તો મારા ભાગ્યને ના મારે મોકલવાનો છે. તો આપણું આખું સરનામું છે Neelam agro chemicals, Gopnath road, I C I C I બેંકની પાસે, પીએમ આંગડિયાની સામે. આઈસીઆઈસીઆઈ બેંક અને પીએમ આંગડિયાની સામે તમે કહો ને એટલે નીલમ એગ્રો કેમિકલ્સ ખેતી કા સાગર તમને કોઈ પણ વ્યક્તિ તમને બતાવી દેશે, બરાબર છે. તો આજે એ વાતનો આનંદ હતો કે અમેરિકાથી બેઠા બેઠા આપણા ગુજરાતીએ જે આજ આશીર્વાદ આપ્યા છે, જે આપણને પ્રેમ દર્શાવ્યો છે, એમનો ખૂબ ખૂબ આભાર છે. પછી મેં કીધું મારા મહેતાજીને કે ભાઈ આપણો આ વિડીયો કયા કયા દેશમાં જોવાય છે એ તો જોવો કે આપણા વસતા ગુજરાતીઓ ક્યાં બેઠા છે અને આપણને પ્રેમ આપે છે, આશીર્વાદ આપે છે. તો એને આખું લિસ્ટ કાઢીને આપ્યું કે અમેરિકાની માલિપા બાવીસો ને ચુમ્માલીસ લોકો આપણા વિડીયો જોવે છે, ઓસ્ટ્રેલિયાની અંદર સત્તરસો ને એસી જણા જોવે છે, ઇંગ્લેન્ડની અંદર એટલે કે લંડન એની અંદર પંદરસો ને ઓગણપચાસ જોવે છે, દુબઈમાં, હવે દુબઈમાં તમને કોઈ ખારેક સિવાય કાંઈ થતી નથી, પણ આપણી વાળા અહીંયા ના ધંધો કરવા ગયા હોય કે નહીં મોટા ભાઈ, અને ના એમને જમાત બોલાવી દીધી છે, એવા એસી મિત્રો છે. પછી નેપાળની અંદર એકસો ને ચુમ્માલીસ મિત્રો છે, જે આપણે હિન્દીમાં વિડીયો બનાવી ને એના બધા જોતા હોય ને, નેપાળ છે, શ્રીલંકા છે, આ બધા તમને પડખે પડખે જોતા હોય, ભૂટાની બધા હિન્દીમાં તો બધા હવ સમજે, બરાબર છે. હવે આપણો છોકરો એટલે કે પાકિસ્તાનની માલિપા બાસી જણા જોવે છે. તમે વિચાર તો કરો, આ તમારો પ્રેમ છે ને તમારી લાગણી છે ભલામણા. પરંતુ આ પ્રેમ, આવી લાગણી, આવો સ્નેહ અને આવો આશીર્વાદ સદાય તમે અમને આપતા રહેજો. આપણે આજના વિડીયોની માલિપા વાત કરવાની છે કે ભાઈ કપાસ અને કપાસમાં ઉગતા nindaman વિશે, બરાબર છે. તો કપાસની ખરીદી લગભગ લગભગ એસી થી નેવું ટકા ખેડૂત મિત્રોએ કરી લીધી છે અને હવે કાગ ડોળે વરસાદની વાટ જોવાઈ રહી છે કે ભાઈ તમે સાહ તો પાવ પણ હાન થાય ને તો આપણું પૂરું થઈ જાય ને પાણી પૂરું થઈ જાય. પણ જો તમને કહું રીજે રઘુવીર રાજડા તો બધું લીલું સમ થઈ જાય, બરાબર છે. ઓલી કહેવત છે ને કે ભાઈ બહુ મથે માનવી તઈ વીઘો માને પવાય, પણ જો રીજે રઘુવીર રાજડા, બરોબર છે, તો નવખંડ ધરતી લીલી થાય. એટલે વરસાદની આપણે વાટ જોઈને બેઠા છીએ. પરંતુ જે ખેડૂત મિત્રોને કોઈ પણ પાકની માલિપા khad થતો હોય, nindaman થતો હોય, ઘાસ થતો હોય, કચરી થતો હોય, ત્યારે એવા સમય અને સંજોગોની માલિપા હંમેશને માટે મેં આંગળી ઊંચી કરેલી છે કે મજૂર નો મળે, દાડિયા નો મળે, ભાગ્યો કામ ન કરે કે વરસાદ કામ ન કરવા દે, ત્યારે તમારે nindaman નાશક વિશે તમારે મારો વીડિયો જોઈ લેવાનો. જે ખેડૂત મિત્રો મારી ચેનલમાં નવા હોય ને એ પડખે જો સબસ્ક્રાઇબ નું બટન લખેલું છે, કચાક દઈને દબાવી ગયો તો જ આપણે આગળ બોલવું છે. દબાવો દબાવો દબાવી ગયો અંદર, બા જો ચેનલ સબસ્ક્રાઇબ થઈ ગઈ ને. હવે આપણે આગળ વાત કરીએ તો પેલા વાત કરીએ કે કપાસની માલિપા જે ખેડૂત મિત્રોએ બાસાલીન પેન્ડી મિથેલિનનો ઉપયોગ કર્યો હોય, મેક્સકોટનો ઉપયોગ કર્યો હોય અને છતાંય તો તમ તારે તમને એમ લાગે કે અમુક ટકા જે નિંદામણો, હઠીલા નિંદામણો છે કે જે બહાર નીકળવાના છે ધરતી ધરતી ફાડીને, બરાબર છે, તો એવા નિંદામણોને નાશ કરવા માટે આવી ગયું છે હિટવીડ મેક્સ અથવા ડોઝો મેક્સ. તો આ ડોઝો મેક્સ તમારે કપાસ ઉગી જાય અને બે દિવસનો, પાંચ દિવસનો, દસ દિવસનો, પંદર દિવસનો કપાસ થાય. કપાસ તમે કોઈ પણ વેરાયટી કરી હોય, ઘર બેઠા તમને બિલ વાળું આપી ગયા હોય અથવા તમે બિલ વાળી વસ્તુ લીધી હોય બિલ વગરની, તો પણ એમાં હાલશે, કારણ કે khad માટેની તમે ચિંતા કરી હોય, બરાબર છે. એમાં તમારે બધી પ્રકારના khad થતા હોય, કાળિયું ખારિયું, આંબો, હાટડો, લૂણી, દારોડી, દરોડી, કુતરા, હેમોલ, સયાચન, આપજન, ડારોચન, ગમે એવા khad તમારે થતા હોય, કાંઈ ઉપાધિ કરવાની થતી નથી. ડોઝો મેક્સ એક પંપે ચાલીસ એમએલ નાખી દેવાનું છે. કપાસ તમારે આઠ દસ દિવસનો થાય ને ત્યારે આપી દેવાનું છે. જે ખેડૂત મિત્રોએ સાહ પાયા છે તો સાહમાં પેલા પાણી પાઈ દેવાનું, પછી દવા છાંટી દેવાની અને વળી પાછી તેને પાણી તમારે પાઈ દેવાનું છે, એટલે ભેજ વાળું વાતાવરણ જળવાય રે. જે ખેડૂત મિત્રોને કપાસ વરસાદ આધારિત કરવાનો છે, અત્યારે કપાસ કોરામાં ખોતરી દીધા છે, બરાબર છે, અને પછી વરસાદ આવે એટલે ઓટોમેટિક જમીન ફાડીને ધરતી ફાડીને બહાર નીકળે કપાસ, બરાબર, અને એની હારવાર ખડે નીકળવાનું છે ને બહાર, તો એવા ખડની માલિપા તમારે ડોઝો મેક્સ નો ઉપયોગ કરવાનો છે. ખાસ કરીને મિત્રો ભેજ વાળું વાતાવરણ ફરજિયાતપણે હોવું જોઈએ. ભેજ જો નહીં હોય તો khad બળશે નહીં હરખું. જે khad નહીં બળે એ તમે સમજો કે તમે દવા ગમે એમ છાંટી છે, પણ આ ખડને દવા વ્યવસ્થિત અડી નથી, એટલે આ khad બળ્યું નથી, આ nindaman બળ્યું નથી. બાકી બધી પ્રકારના nindaman બળી જાય. કપાસ તમારો શેરાટ હોય, સંકેત હોય, સાગર હોય, નવાબ હોય, અંકુર હોય કે કોઈ પણ વેરાયટી કરી હોય, તમે double B T, triple B T, four G, five G, six G, eight G કે બિલ વગરનો ધડાધડ તમે લઈ લીધો હોય, એવા કપાસની માલિપાન તમારે આ વસ્તુ હાલશે. પંપે ખાલી ચાલી એમ લખે નાખી દેવાનું છે. એક વીઘાની માલિપા તમારે બસો ને સિત્તેર થી ત્રણસો રૂપિયાનો ખર્ચો થશે. ત્રણસો રૂપિયાની માલિપા ખેડૂત મિત્રો, જો તમને કોઈ દાડીઓ મજૂર, બરાબર છે, અથવા તો ભાગ્યો જો તમને ચોખ્ખો કરી દે એક વીઘો, તો તમ તારે એને જ બોલાવવાના, નકર મારો દાડીઓ આવશે. તમ તારે હરેક દુકાને આવશે, હરેક ગામને દુકાને આવશે. મારો વીડિયો પૂરો થાય એટલે તરત જ તમારે કહેવાનું છે કે ભાઈ કપાસમાં khad બાળવાની દવા આવી કે નથી આવી. જો ઈ એમ કે કે ભાઈ હમણાં આપણે કપાસ ઉગવા તો જો પેલા, પછી ખડની દવાનું આપણે વિચારીશું, તો માનવાનું કે એમની પાસે મળશે નહીં, કારણ કે આ દવા વર્ષમાં એક જ વખત પ્રોડક્શન થાય છે અને એ પણ પાયના જાપાનથી આવે છે, બરાબર છે.
વારાઘડીએ જો ઉપયોગ થતો હોય તો તો વારાઘડીએ આનું પ્રોડક્શન થતું હોય, પણ કપાસમાં કપાસ બાર મહિનામાં એક જ વખત વવાય છે અને એક જ વખત દવાની જરૂર પડે. જ્યારે વરસાદની ધજાપટ્ટી બોલી ગઈ હોય, બરાબર છે, ચારે બાજુ પાણી પાણી થઈ ગયું હોય અને વરસાદ તમને કોઈ પડ પડ કરતો હોય, ડાળી એકે મળે નહીં અને કદાચ થોડીક વરાપ રહી હોય હવાર સુધી, હવારથી બપોર સુધીની, વળી પાછો વરસાદ માંડે તો એવા સમયની મારી પાસે દાળિયા કઈ પારવા આવે નહીં, નીંદણ કરવા આવે નહીં, કારણ કે જમીનમાં આટલો ગભ શરણો ખૂસી જાય અંદર ગારામાં, તો ના કાંઈ પારવા આવે નહીં. પરંતુ એવા સમયની માલિપા પછી બધા ખેડૂત મિત્રો એકારે દવા દવા કરવા માંડે, પછી કાંઈ દવા મળે નહીં, કારણ કે હરેક મિત્રને દવા જોતી હોય કાંઈ મળે નહીં. આપણે કપા ખેરો છે, આપણે ખડ થાય છે અને આપણે ખડ થવાનું છે એવી ગણતરી હોય તો એડવાન્સમાં આ બધી વસ્તુ લઈ લેવાની, કારણ કે આ બધી બાર મહિનામાં એક જ વખત આવતી હોય છે. પછી બાર મહિના સુધી આપણને આના દર્શન ન થાય, હવન કરો તોય તે, બરાબર છે. એટલા માટે આપણે આ વસ્તુ લઈ લેવાની એડવાન્સમાં જ તે, બરાબર છે. તો આ થઈ કપાસમાં ખડની દવાની વાત. ઘણા ખેડૂત મિત્રો પૂછતા હતા કે ભાઈ મગફળીમાં, શીંગમાં, ખોખામાં માંડવી કરી છે, ગ્રાઉન્ડનટ સોંપ્યું છે, તો એમાં ખડની દવાનું શું? તો આપણે એમાં પણ બે ચાર પાંચ વિકલ્પો આવે છે, એમાંના તમને સ્ટાન્ડર્ડ ત્રણ વિકલ્પો બતાવીએ કે અદામા કંપનીનું જે સકેદ આવે છે એમાં પ્રો પ્રોપાક્વિઝાફોપ આવે છે બે પોઈન્ટ પાંચ ટકા અને ઇમિઝા ફાઈબર આવે છે ત્રણ પોઈન્ટ પંચોતેર ટકા. આની અંદર બે દવા આવે, એક તો ખાતર આવે, એક દવા આવે. ખાતર એટલે કે એમોનિયમ સલ્ફેટ, આપણે મોર શું કહેતા હોય દેશી ભાષામાં, બરાબર છે. તો એક આ આવતું હોય છે અને એક આ આવે છે. આ માનો કે ચારસો એમએલ ની બોટલ છે, કેટલાની છે? ચારસો એમએલ ની. એક પંપે એસી એમએલ નાખવાનું છે, એટલે કે આના પાંચ પંપ થાય. soyabin હોય તો તમ તારે હાલશે, મગ હશે તો હાલશે, અડદ હશે તો હાલશે, તમ તારે સિંગ હશે તો પણ હાલશે. ચાલીસ એમએલ કે તમારે આમાંથી આપવાનું છે સકેદમાંથી, બરાબર છે. અને પછી આવશે એની અંદર મેન બુસ્ટર એટલે કે એમોનિયમ સલ્ફેટ આવશે, બરાબર છે. અને આ દોઢસો ગ્રામ ખાતર આવે, આના પાંચ પંપ કરવાના છે, ચાર ગ્લાસ પાણી દઈને ઓગળ નાખવાનું. એટલે આ બે વસ્તુ તમે હારે નાખી શકો, કારણ કે આપણે ચાર પાંચ વિકલ્પો હંમેશને માટે એટલે માટે બતાવતા હોઈએ છીએ ખેડૂત મિત્રો કે આપણને એક વિકલ્પ ન જડે તો બીજો વિકલ્પ, બીજો વિકલ્પ ન જડે તો ત્રીજો વિકલ્પ, બરાબર છે. એટલે આ આની અંદર બે પ્રોડક્ટ આવશે, બે વસ્તુને હરખી રીતે મેળવી નાખવાની છે, બરોબર છે. પેલા દવા નાખવાની છે પછી ખાતર નાખવાનું છે, પણ ભેજ હોવો જરૂરી છે ખેડૂત મિત્રો. ડોળું પાણી લેવા નથી, પટ્ટી ફુવારાથી જ દવા છાંટવાની છે, બરાબર છે. બીજું આવશે તમારે પ્રોનાઉન્સ કે પર્જ, બરાબર છે. પ્રોનાઉન્સ લઈ લઈએ આપણે, એક ભાઈ બેઠા બેઠા કઈ અંદાજ કાઢે, બરાબર છે. તો પર્જ લાવો આપણે ખોલીએ, અનબોક્સ કરીએ બાપાને, હા હાલે, બરાબર છે. તો આ એક આવશે તમારે ગોદરેજ નું નિશાન કેમિકલ કોર્પોરેશન જાપાન નું પર્જ આવશે, બરાબર છે. તો આ પર્જની અંદર બે દવા આવશે, એક આવશે આ ગુંદરિયું, શીકનું, સોટાડવાનું, ગોંદરિયું કહેતા હોય એ, બરાબર છે, લીટરિયું આવશે, અને એક આ લીટરિયું આવશે એની અંદર નિશાન કેમિકલ જાપાન નું પ્રોનાઉન્સ, બરોબર છે. તો આની અંદર પણ બે દવા ભેગી આવશે, બરાબર છે. એ ભાઈ પડી મારા બાપૈયા. તો આ બે દવા આવશે. હવે આની અંદર બે દવા જે આવે છે ને, બરાબર છે, ક્યાં અહીં લખી છે ક્વિઝાલોફોપ સાત પોઈન્ટ પાંચ ટકા ઇમિઝા થાઇપર પંદર ટકા, બરાબર છે. નિશાન કેમિકલ કોર્પોરેશન જાપાનની પ્રોડક્ટ આવશે, બરાબર છે. આ તમારે પ્રોડક્ટ soyabin માં હાલશે, એ બેટા soyabin માં હાલશે, સિંગ મગ અડદમાં હાલશે, મેથીમાં હાલશે અને આ પ્રોડક્ટ સિંગમાં આપણે khad માટે નાખવાની જ છે, soyabin માં હાલશે. પંપે પચીસ પચીસ એમએલ લેખે આપવાની છે. જે બે બાટલા બતાવ્યા છે એ બે બાટલા માલી પચીસ પચીસ એમએલ લેખે છાંટવાની છે, પણ ડોળું પાણી લેવાનું નથી જરાય, બરાબર છે. આની અંદર બે પ્રોડક્ટ આવે છે, આની અંદર બે પ્રોડક્ટ આવે છે. તમે તારે આ બંને પ્રોડક્ટ નો ઉપયોગ કરી શકો છો, બરોબર છે. નકર દાદા તો આપણે છે જ, બરાબર છે. પર્સ વિદેશની કંપનીનું નિશાન કેમિકલનું જ પ્રોડક્ટ છે આ, બરાબર છે. આની અંદર કેટલા પ્રોડક્ટ નીકળશે? એક જ નીકળશે કાકા, બીજું કાંઈ નહીં. એક આ વાંચવાની ચિઠ્ઠી, બરાબર છે. એક ખાલી પર્સ તમારે લઈ લેવાનું, પંપે ચાલી એમ નાખવાનું, કાળિયું કાળિયું, આંબો હાટડો, લુણી દારોડી દરોડી ગુજરાત હેમુલ સૈયા આપ ડાબ દારો દરો વાંદર પૂછું, ગમે એ પ્રકાર નાખવાનું હોય બધા સાપ. પણ આ દવા છાંટો તોય ભલે, આ દવા છાંટો તોય ભલે, આ છાંટો તોય ભલે, કે આ આપો તોય ભલે, પરંતુ હંમેશને માટે પાણી ડોળું લેવાનું નથી. પટ્ટી ફુવારાથી દવા છાંટવાની છે. અને ખાસ દવા છાંટો તારે ખેડૂત મિત્રો યાદ રાખજો કે ખડને દવા હરખી અડવી જોવે. જો જે khad નહીં બળે અથવા ઓછું બળશે તો સમજવાનું કે આને દવા પૂરી મળી નથી, બરાબર છે. પૂરતા પ્રમાણમાં દવા મળી નથી. એક ફૂગનાશક દવા હોય તો તમારે એનો જાડો સ્પ્રે કરવો પડે, અને એક nindaman નાશક દવા હોય તો nindaman નાશકનો પણ તમારે દવાનો પૂરતો ઉપયોગ કરવો પડે. હરખી રીતે દવા એને અડવી જોઈએ, બરાબર છે. તો આપણે આ ત્રણેય દવા છે, તમ તારે ગમે ત્યારે ઉપયોગ કરી શકો છો ખાસ ખેડૂત મિત્રો. અને આ વસ્તુ એ જો કેમ વહેલા તે પહેલાના ધોરણે આ વસ્તુ મળશે, આપના નજીકના વિસ્તારની માલિકા લઈ લેવી, બરાબર છે. ન મળે તો નીલમ એગ્રો કેમિકલ્સ આપનો દીકરો બેઠો છે તમને. હવે તો અમેરિકા, ઓસ્ટ્રેલિયા, ઇંગ્લેન્ડ ને આફ્રિકા, દુબઈ ને નેપાળ થી જો જોતા હોય, આપણો દીકરો એવો પાકિસ્તાન થી જો આપણા ખેડૂતો વિડીયો જોતા હોય, પાકિસ્તાનમાં ગુજરાતી છે પણ ના હિન્દી વાળા ઘણા છે તમ તારે, એટલે આપણો વિડીયો જોતા હોય, બધા માહિતી મેળવતા હોય તો આપણા ગુજરાતના ખેડૂત મિત્રોની માટે તો આશીર્વાદ રૂપ કહેવાય કે તમને હવને ફોનમાં માહિતી મળી રહેશે. એટલે આપ સૌ ખેડૂત મિત્રો આપણને આશીર્વાદ હવ આપજો. જે ખેડૂત મિત્રો બહારથી આવે છે, દૂરથી આવે છે, બરાબર છે, એવા ખેડૂત મિત્રોને આપણે નામ લઈ લઈએ કે ભાઈ ભગવાનભાઈ છે ખાંભલિયા રાજુલાથી, તો એ કપાસનું પેકેટ લઈ ગયા હતા. પછી રાજુભાઈ સમઢિયાળાથી છે, મંજીભાઈ મોહનભાઈ છે, ગણપતભાઈ મથુરભાઈ છે રામધરીથી, અમિતભાઈ વજુભાઈ બાબરા સમઢિયાળાથી છે, રાયધનભાઈ નીરુભાઈ ચુડીથી છે, નાનુભાઈ સોતાભાઈ બારૈયા આમળાથી છે, અજયભાઈ વલ્લભભાઈ ટાઢાવરથી છે, મહીપતસિંહ જાડેજા જામનગરથી છે, બરાબર છે. એ પુષ્કર લઈ ગયા હતા, મુંગર લઈ ગયા હતા, તિલકના દસ પેકેટ લઈ ગયા હતા, કીર્તિ લઈ ગયા હતા, ત્રણસો એક ના દસ પેકેટ લઈ ગયા હતા. તો આખો સૌ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર છે. પછી પરસોત્તમભાઈ મંજીભાઈ વંડા પિયાવાથી છે, ચૌદ પેકેટ કપાસિયા લઈ ગયા હતા. પછી હસમુખભાઈ છે ખારીથી છે ત્રણ પેકેટ. વશરામભાઈ જયરામભાઈ છે મકવાણા ખારી શિહોર થી મુગટ લઈ ગયા હતા, તિલક લઈ ગયા હતા, ત્રણસો એક લઈ ગયા હતા. જયુભા નાનભા ડાટાથી અમારે બહુ જૂના આવા મિત્ર છે. હવે મારો જન્મ નો ને ચાર ના ઘરાક છે દાદા. પછી મનુભાઈ કાનાભાઈ મોરબી થી છે, બરાબર છે. નવાબના પચીસ પેકેટ છે, ત્રણસો એક ના પચીસ પેકેટ છે, અજીતના પાંચ નંબરના પચીસ પેકેટ છે, બરાબર છે. અને ડોઝો મેક્સ કપાસમાં બધી પ્રકારના nindaman સાફ થઈ જાય, બરાબર, એને માટે ડોઝો મેક્સ હારવા લેતા ગયા હતા. કેમ મેં કહ્યું, મને કે મોરબી આગું છે બહુ, આ ઓરું તોરું છે. આપનો ખૂબ ખૂબ આભાર દાદા, બરાબર છે. પછી છે મોહનભાઈ પ્રભુભાઈ મોરબી, બરાબર છે. તો એ લઈ ગયા હતા તમને કોઈ નવાબના અઠ્યાવીસ પેકેટ, તિલકના સોત્રીસ પેકેટ, સોવી પેકેટ નહીં સોત્રીસ પેકેટ છે, ત્રણસો એક ના સોત્રીસ પેકેટ છે અને અજીત પાંચ નંબરના વીસ પેકેટ છે. તો એમનો પણ ખૂબ ખૂબ આભાર છે. અને સાથે ડોઝો મેક્સ લઈ ગયા હતા બાવીસ લીટર. મોટો ખેડૂત છે ભાઈ, વધારે દવા જોવે ને, કારણ કે મોટા ખેડૂતના ભાગ્યા મળવાના જ નથી, ટાઈમે દાળિયા મળવાના જ નથી. અને આટલી બધી જમીનની માલપા પારી કરે રહેવું દાળિયાથી ખડ કઈ નીકળી રહે નહીં, નીંદર નીકળી રહે નહીં, બરોબર છે. સાથે ફરજ લઈ ગયા હતા તમને કહું છવ્વીસ લીટર. મોટો ખેડૂત છે ભાઈ, છવ્વીસ લીટર દવા તો જોવે જ તે હારવા, બરાબર છે. આ સિંગમાં છાંટવાની વસ્તુ છે, બરાબર છે. પછી છે બાબુભાઈ રણછોડભાઈ સરકડિયા, બરાબર છે. ગજેન્દ્રસિંહ છે પડવાથી છે, જગદીશભાઈ કાળુભાઈ ડાભી સરકડિયા, નવીનભાઈ પોપટભાઈ સરકડિયાથી છે, બરાબર છે. હજી નામ ઘણા બધા છે બાપૈયા. તાર બાબુ છે નીકળ. હરેશભાઈ જયરામભાઈ સરકડિયાથી છે, દિલીપભાઈ કાંતિભાઈ બલર, બરોબર છે, શાખપુર થી છે, અમરેલી શાખપુર આવે ને, બરોબર છે. એ લઈ ગયા હતા ત્રણસો એક ના પંદર પેકેટ લઈ ગયા હતા. હરેશભાઈ ઓધવજીભાઈ શાખપુર થી વીસ પેકેટ લઈ ગયા હતા. પછી બી સી સરવૈયા નાના ખોટવડા મવા પાસે પાંચ પેકેટ લઈ ગયા હતા. દીપકભાઈ મગનભાઈ રફાળા બગસરા થી લઈ ગયા હતા. તિલકના ચાર પેકેટ, મુગટના ચાર પેકેટ. ભરતભાઈ ઘુઘાભાઈ માળવાવથી આવ્યા હતા. પછી રવિરાજ રવિરાજભાઈ અમીરભાઈ ઉદિયા રાજુલાથી વીસ પેકેટ લઈ ગયા હતા. મહેશભાઈ ઉદિયા રાજુલાથી ત્રણ પેકેટ લઈ ગયા હતા. એક એની આરે ભાઈ છે ને રાયધનભાઈ છે કે રાવતભાઈ છે ને, રાવતભાઈ નું નામ રહી ગયું હતું. ઓલી વખતે વીસ પેકેટ લઈ ગયા હતા. આ વખતે જે રાવતભાઈ તમને ઉદિયા રાજુલાથી છે, બરાબર છે, એની ઓળખ નામ લેવું ભૂલાઈ ગયું છે. આ વખતે લઈ લઈ એ વીસ પેકેટ લઈ ગયેલા છે, બરાબર છે. પછી છે ભૂપતભાઈ ખારી શિહોરથી છે, અમીરભાઈ ખારીથી છે, મુંગટ કપા લઈ ગયા છે. વિજયભાઈ સખોદર શિહોરથી છે. પછી વેગડ દિનેશભાઈ તરસરાથી છે, રવજીભાઈ ભગવાનભાઈ છે, શિવરાજભાઈ એન ધાકડ સાવરકુંડલા ગોરડકાથી છે. પછી સુતરિયા લલ્લુભાઈ દેવજીભાઈ દેવળિયાથી છે, દામજીભાઈ ભીમાભાઈ મોરસનથી છે, મહાસુખભાઈ પાલ સાખરા શહેરથી છે. એ કહેતા હતા કે મારું નામ કેમ નહોતું આવ્યું ભાઈ, તમારું નામનો વિડીયો તો આવવા દે મારા બાપ, તારે તમારું નામ આવી જશે. તો આ જે ખેડૂત મિત્રો, સૌ ખેડૂત મિત્રો બહારથી આવે છે, આશીર્વાદ આપે છે અને એની જે વેદના છે, પીડા છે, એની જે બળતરા છે, એમ કે છે હિતેશભાઈ તમે જે સ્ટાન્ડર્ડ કંપનીની ભલામણ કરો છો કે વોલ્સકેમ છે, બાયર છે, સિજન્ટા છે, અદામા છે, ડાવ છે, ડુપોન્ટ છે, ધાનુકા છે, ગોદરેજ છે, ગોદરેજ છે, બરાબર છે, ક્રિસ્ટલ છે. આવી સારી કંપનીઓની અમને દવાઓ ના મળતી નથી. કાકા, હજી તમને નમ્ર વિનંતી બે હાથ જોડીને કહું છું કે હું જે કંપનીની માહિતી આપીશ એ બધી સારી કંપનીની તો હશે જ તે, પણ બાકીમાં કારે મળશે જ નહીં. એટલે કાવડિયા રોકડા પૈસાની ફર કરીને જવાની, કારણ કે આ કંપનીઓ એકે બાકીમાં કોઈ વેપારીને મને નથી આપતી. એટલા માટે આ બધી વસ્તુ બહુ મોંઘી થઈ ગઈ છે. કંપનીઓ કેશમાં આપતી હોય છે. અમારી તાકાત વધીને વીસ પચીસ લાખ રૂપિયાની રોકાણ કરવાની હોતી હોય છે, પરંતુ એથી વધારે રોકાણ થાય નહીં, એટલે આ બધી વસ્તુ તમારી સુધી પહોંચી ન શકતી હોય. એટલા માટે ખેડૂત મિત્રો, સૌ ખેડૂત મિત્રો રોકડા પૈસા લઈને જજો. તમ તારે તમે વર્ષોથી જ્યાં દવા ખાતર biyaran લ્યો છો ને એ જ ઠેકાણે તમ તારે મળી રહે, કાંઈ આડોઅવળું જવાની ચિંતા નહીં કરવાની, પરંતુ રોકડા પૈસા તમારે આપવાના. નવો વીડિયો ન ત્યાં સુધી તમારા દીકરાને, તમારા મિત્રને, તમારા ભાઈને આશીર્વાદ આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.